સંગઠન સૃજન અભિયાન અંતર્ગત ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા આખા દેશમાં સંગઠનની સમીક્ષા સાથે પારદર્શકતાથી નવી જવાબદારીઓ, નવી નિમણૂકો માટેની જે પ્રક્રિયાની શરૂઆત થઈ, એના ભાગ સ્વરૂપે સમગ્ર દેશમાં સૌથી પહેલી શરૂઆત ગુજરાતથી કરવામાં આવી છે. અને આ સંગઠન સૃજન અભિયાન અંતર્ગત જે નવનિયુક્ત જિલ્લા પ્રમુખશ્રીઓ છે તેમને તમામ રીતે પ્રશિક્ષિત કરી અને આગળના કાર્યક્રમો, લોકો વચ્ચે જવાની શરૂઆત, સંગઠનને મજબૂત કરવાની, લોકોને જોડવાની જે પ્રક્રિયા છે એના ભાગ સ્વરૂપ પહેલાં ત્રણ દિવસની પ્રશિક્ષણ શિબિર આણંદ ખાતે કરવામાં આવી હતી અને ત્યાર પછી સંતો અને સુરાઓની પવિત્ર ભૂમિ એવા જૂનાગઢની ભવનાથની તળેટીમાં દસ દિવસની પ્રશિક્ષણ શિબિરની શરૂઆત થઈ છે. આપ સૌ જાણો છો એમ દસમી સપ્ટેમ્બરના રોજ આના શુભારંભ માટે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય મલ્લિકાર્જુન ખરગે સાહેબ એમાં ઉપસ્થિત રહીને શિબિરનો શુભારંભ કરાવ્યો હતો ને ત્યાર પછી બારમી તારીખે રાહુલજી પણ આ શિબિરમાં ઉપસ્થિત રહ્યા અને લગભગ ત્રણ કલાક કરતાં વધારે સમય એમણે શિબિરાર્થીઓ સાથે, જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે વિતાવ્યો હતો. ખૂબ વિસ્તૃત રીતે એમણે પણ માર્ગદર્શન આપ્યું, બધાની સાથે ચર્ચા વિચારણા પણ કરી ને આવનારા સમયનો એક રોડમેપ બનાવવા માટેની ગુજરાતના લોકો માટે કામ કરવાનું પ્રોત્સાહન અને જવાબદારી પણ સોંપી છે. એ જ રીતે જ્યારે શિબિર હવે પૂર્ણાહુતિ તરફ આગળ વધી રહી છે ત્યારે આવતીકાલે અઢાર તારીખે અઢાર સપ્ટેમ્બરે ફરીથી રાહુલ ગાંધીજી આ શિબિરમાં આવી રહ્યા છે. આવતીકાલે અઢાર સપ્ટેમ્બરે બપોરે એક કલાકે કેશોદ એરપોર્ટ પર એમનું આગમન થશે. કેશોદથી બાય રોડ જૂનાગઢ સુધી પ્રેરણાધામ ભવનાથની તળેટીમાં રાહુલજી પહોંચશે. ત્રણ કલાક જેટલો સમય શિબિરાર્થીઓ સાથે, જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે રોકાવાના છે. આટલા દિવસની શિબિરમાં જે અલગ અલગ વિષયો પર ચર્ચા થઈ છે, જે અલગ અલગ વિષયોના નિષ્ણાતો દ્વારા પ્રશિક્ષણ આપવામાં આવ્યું છે, જે ગુજરાત માટે, ગુજરાતીઓ માટેનું વિઝન અને રોડમેપ કોંગ્રેસ પાર્ટીનો છે, એના આખરી સ્વરૂપ આપવા માટે રાહુલજી આવતીકાલે જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે ચર્ચા વિચારણા કરવાના છે. અને પાર્ટીનું આ વખતે બહુ ખૂબ ફોકસ સાથેનું લક્ષ્ય છે કે લોકોના નાનામાં નાના પ્રશ્નો.
ની પર કોંગ્રેસનો કાર્યકર્તા ધ્યાન આપે. નાનામાં નાના પ્રશ્નોની સાથે સાથે જ્યાં પણ અન્યાય થાય છે, જ્યાં પણ અત્યાચાર થાય છે, જ્યાં પણ ભ્રષ્ટાચાર થાય છે, એ તમામ મુદ્દાઓને લઈ અને લોકોની લડાઈ કોંગ્રેસનો કાર્યકર્તા લડે. અને એટલા જ માટે પ્રદેશ સ્તરથી લઈને જિલ્લા, તાલુકા, મંડળ, સેક્ટર, ગામ સમિતિને બૂથ સુધીનું સંગઠન મજબૂત બનાવવાની સાથે સાથે લોકો માટેના કાર્યક્રમ, ગુજરાત અને ગુજરાતીઓના વિકાસ માટેનું વિઝન, એ પ્રક્રિયા દસ દિવસમાં આ પ્રશિક્ષણ શિબિરમાં કરવામાં આવી રહી છે. ત્યારે આખરી સમાપન તરફ જ્યારે આગળ વધ્યા છે ત્યારે આવતીકાલે ફરીથી રાહુલજીનું અમને માર્ગદર્શન મળશે, પ્રોત્સાહન મળશે. અને રાહુલજીની પહેલા દિવસથી સ્પષ્ટ વાત છે કે જ્યારે જ્યારે ગુજરાતને, ગુજરાતીઓને મારી જરૂરત પડે ત્યારે આજે લોકસભામાં વિપક્ષના નેતા તરીકે કે આખા દેશમાં સૌથી વધારે જેની પર લોકોનો વિશ્વાસ છે એવા જનનેતા તરીકે રાહુલજીએ હંમેશા તૈયારી બતાવવાની વાત કરી છે. એમણે એટલે સુધી કહ્યું છે કે જ્યારે પણ ગુજરાત માટે, ગુજરાતીઓ માટે યાદ કરશો ત્યારે બધી જ પ્રાયોરિટી કરતાં ગુજરાત અને ગુજરાતીઓ મારી પ્રાયોરિટી રહેશે. એ એમની જે કટિબદ્ધતા છે, જે સંગઠનને મજબૂત કરવા માટેની કટિબદ્ધતા છે, ગુજરાત માટેની કટિબદ્ધતા છે, મિશન બે હજાર સત્યાવીસ માટેનો જે સંકલ્પ છે, એને લઈને રાહુલજી આ દસ દિવસની અંદર બીજી વખત આવતીકાલે તાકાત ઉર્જા મળી છે અને સૌ લોકો સાથે મળીને આવનારા દિવસોમાં ગુજરાત અને ગુજરાતના લોકો માટે કામ કરીશું.